જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં? ચાલો મિત્રો, આજે શનિવાર ને આજે આપણે ફ્રી થયા છીએ તો નીકળીએ છીએ વાડી તરફ. વાડી તરફ જઈને શું નવીન કામ થશે, શું કરવાનું છે, જઈએ તો આપણને કંઈક જાણવા મળે. આગળ જોઈએ શું કરવાનું છે, વાડીએ જઈને તમને મળશું. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. મિત્રો, અત્યારે ઉઠીને આપણે અહીંયા ઘરે શાકભાજીમાં રીંગણી છે, ફુદીનો છે ને મરચીમાં તો થોડીક બૈર દેખાય છે. એનું શું કારણ શું હોય, જો તમને ઝૂમ કરીને બતાવીએ. અને લીંબુડી મસ્ત મજાની ગરજા કાઢે જાય છે. ચાલો વાડીએ જઈએ, આગળ મળશું તમને, તો જોડાયેલ રહેજો મિત્રો. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા વાડીએ અને વાડીએ આવી ગયા તો પેલું કામ તો જો આપણે તમને પાછળ આપણે દેખાય છે લીમડામાં પક્ષીઓનું પાણીનું કુંડિયું ભર્યું છે. અને હવે આગળ જોઈએ શાકભાજીમાં શું છે, તો આગળ ચાલો જોડાયેલ રહેજો. તો પેલું કામમાં તો આપણે ઘઉંવાળાની હરગાવાની તૈયારી કરવાની છે. જો આપણે ઘઉંવાળું છે તો પહેલાં તો આ બાજુથી થોડુંક આપણે આ ઝાડવા બસાવવા માટે ડાઠા થોડાક ઉપાડવા જોઈએ અથવા તો વાટી અને આ બાજુથી થોડુંક મૂકી, પછી બપોર પછી એવું લાગશે તો ઉપલે સેટેથી પવનની ગતિ જોઈને આપણે આયોજન કરશું. તો ચાલો હવે આપણે શાકભાજી તરફ જઈએ. શું છે ટમેટા, જો કે પાણીની તો હમણાં મોટર ખોટકાયેલ છે એટલે અસૈત આવી ગઈ છે. તો ચાલો જોઈએ કેટલાક મળે છે, જોડાયેલ રહેજો આગળ. આપણે મકાનની પાછળ જો કે આગળ તમે જોયેલ જ છે કે મોટા બાપુજીના માને આપણે જીરાનું વાવેતર હતું. તો જેમાં જીરાનું વાવેતર હતું તેમાં મગનું વાવેતર કરેલ છે. મગ પણ મસ્તીના દેખાય છે, ઉગાવો બહુ સારો છે. અને ઉપલા ભાગમાં જુઓ તમને આપણા ખેડૂતના મિત્રો બગલાભાઈ દેખાય છે, ઓરવણું ચાલે છે. અને આ બાજુ અને ઉપલા ભાગમાં જેટલું જીરું હતું એટલા મગનું વાવેતર કરેલ છે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈએ શાકભાજીમાં પાણીની તો અસૈત આવી જ ગઈ છે. જો કે મોટર ખોટકાયેલ છે અને આપણે 5-7 દી બહાર હતા કામકાજના હિસાબે. તો ચાલો હવે આપણે જેટલા ટમેટા ઉતરશે, ટમેટા ઉતરે એટલા વીણી લઈએ. તો જોડાયેલ રહેજો ભાઈઓ. ચાલો મિત્રો, જો આપણે શાકભાજી તરફ ગયા, જો કે પાણીની 10-12 દિવસથી ખેસ આવી ગઈ છે, ઘઉંને પાણી મુકાઈ ગયું હતું ને આપણે મોટર પણ ખોટકાયેલ છે એટલે શાકભાજીમાં પણ પાણીની તાણ આવી ગઈ છે. તો એ ટમેટામાં ઉતારો સારો છે. જો મસ્ત મજાના ટમેટા કિલો 1.5 કિલો આપણને મળી ગયા છે.
અને ખાટા મીઠા ચાક પણ બહુ મસ્તીનું થાય છે આનું. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે કંઈક કામ શરૂઆત કરીએ. કઈ રીતે છે તો આપણને આગળ કંઈક નજર પડે. ચાલો આગળ જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, જો આપણે ઘઉંવાળું હરગાવવું છે, હરગાવવું પણ પહેલાં તો આપણે આ ઝાડવા બસાવવા માટે આ થોડાક આમાં ઘઉંના ડાઠા વાટવા જો છે. એનું કારણ છે કે આપણે 2 વર્ષ ત્યાં મહેનત કરીએ છીએ તો આ ઝાડવાને દાજ ન લાગે એ રીતનું આપણે કંઈક આયોજન કરી. અને આ બાજુ આ ડાઠા બધાય છે, થોડાક દાંતરડાથી વાટી લઈએ, પછી આગળ આપણે શું કરવાનું થાય છે તે જોઈએ. ચાલો મિત્રો, જોડાયેલ રહેજો આગળ. ચાલો મિત્રો, જો આપણે આ ઝાડવાની બાજુમાં સફાઈ કરવાની હતી, ડાઠા ઘઉંના વાઢવાના હતા તે વઢાઈ ગયા છે. ખાસ કરીને તો જો કે અત્યારે આપણે સળગાવવાનું કારણ એ કે આ ઝાડવા બસાવવા માટે. અત્યારે આ બાજુથી પવન હોય ઉગમણોથી, તો આપણે આ ઝાડવાને 2 વર્ષથી મહેનત કરી છે અને આપણે એને થોડોક ઝાડવાનો શોખ છે તો ધ્યાન રાખીએ તો એમને દાજ ન લાગે. તો પવન પણ એક સરખો છે, જો કદાચ અત્યારમાં સરખું આખું પડું ઉપડી જાહે તો એ રીતે ગોઠવશું. બાકી તો પહેલો મેઇન પ્રશ્ન આપણો ઝાડવા બસાવવાનો. તો ચાલો હવે આગળ આપણે જોઈએ કઈ રીતનું સળગે છે. આખું પડું સળગી જાય તો એ રીતે આયોજન કરીએ. અને આ બાજુ સફાઈ થઈ ગઈ છે, જોકે ઝાડવાને ક્યાંય દાજ ન લાગે એ રીતે. તો ચાલો મિત્રો, હવે આગળ જોડાયેલ રહેજો. 2 મિનિટ આપણે આરામ કરીએ અને પછી કરીએ તૈયારી. મિત્રો, જો આપણે એક કોથળો હળી ગયેલો અને ખપારીને એવી સામગ્રી તો આવી ગઈ છે. પવન પણ આ બાજુથી છે તો આપણે ઝાડવાને દાજ ન લાગે એ રીતનું આયોજન કરવાનું છે. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ કામની શુભ શરૂઆત કરી દઈએ. મિત્રો, હવે આપણે જો ઝાડવા બસાવવાનો પ્રયત્ન તો કરીએ છીએ, પવન પણ બહુ વાંધો નહીં આવે એવું દેખાય છે. તો કઈ રીતનું હાલે છે, કેમ થાય છે, આગળ જોવાનું છે. આ રીતનો પવન છે, બનતી કોશિશ તો આપણે કરવી જ પડે. ચાલો હવે આગળ શું થાય છે જોઈએ. કે પવનની ગતિ કેની કોર હોય ને કેની કોર ફરે મિત્રો, એ કાંઈ નક્કી નથી રહેતું. કઈ રીતનું ઉપડે છે, કેમ થાય છે તે આપણે જોવાનું છે હવે.
ઝાડવાની બસવાની શક્યતા તો પૂરેપૂરી છે, પણ જેટલી થાય એટલી કોશિશ કરીએ. ચાલો આગળ જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, પવનની ગતિ અને વેગ પણ સારો છે, તો એવું દેખાય છે કે આપણે ઝાડવાનું હવે ટેન્શન નથી. જોકે બીક હતી એ તો આપણે નીકળી ગઈ છે. તો કઈ રીતનું થાય છે આગળ, કઈ રીતનું હાલે છે તે જોવાનું છે મિત્રો. જે આ રીતે પવન કાંઈ આમાં નક્કી જ ન હોય, ઘઉંવાળું હળગે અને પવન ફરી પણ જાય. કઈ રીતનું હાલે છે તે જોવાનું છે. દેખાય તો એવું છે કે સરખું જ હાલશે. જોકે ઝાડવાનું આપણે ટેન્શન હતું એ નીકળી ગયું છે. ચાલો હવે આગળ જોઈ. તો જુઓ મિત્રો, કાયદેસર આપણે ઝાડવા પણ બસી ગયા અને ઊભે પાટે હવે સડ્યું છે. પવન પણ સારો છે. 99% તો આપણે એમ છે કે કમ્પ્લીટ હરગતું જાહે, કોઈ ટેન્શન રહે એવું દેખાતું નથી. આ ગામડાના ખેડૂતનું જીવન છે મિત્રો. પવનની ગતિ પણ સારી એવી છે, એટલે થોડું કમ્પ્લીટ હરગે પણ જાહે. ચાલો મિત્રો, આગળ જોડાયેલા રહેજો. મિત્રો, જો આપણે આ બાજુ ટેન્શન હતું તે ટેન્શન તો નીકળી ગયું છે અને આ બાજુ ક્યાંક ક્યાંક રહેતું જાય છે ને પવન આંચકીનો છે તો અડધે પલે પોઈતું છે ને અડધાથી ઓછું છે ને એવું હરગતું જાય છે. હવે કઈ રીતનું થાય છે એવું લાગશે તો આપણે એકાદા બે જૂના કોથળા ગોતીને થોડુંક ક્યાંક રહી ગયું છે તો સળગાવી દેશું. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. ચાલો તો આગળ જોડાયેલા રહેજો, આપણે આગળ જઈએ છીએ. જોકે ખાસ કરીને તો બપોર પછી સળગાવવાનું હોય, પણ આપણે ઝાડવા બચાવવાને કારણે આપણે સવારમાં આ બાજુથી મૂક્યું છે. જોકે બહુ તો કાંઈ રહે નહીં, તો જોહું આગે આગે ગોરખ જાગે, ગામડાની દેશી ભાષામાં આવે છે. તો ચાલો મિત્રો, આપણે આગળ નીકળીએ, તો જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, પડું તો જો એની રીતે હરગ્યા જાય છે, જવલ્લે ક્યાંક ડાઠા ને એવું રહી જાય છે, તો આપણે કોથરો ફેરવી અને પાછો એક રાઉન્ડ મારી લેહું, ક્યાંક ક્યાંક રહી જાહે. તો ચાલો, 11 વાગ્યા છે, તો જો 11 વાગ્યાનું પ્લેન પણ નીકળ્યું છે. જો તમને ઝૂમ કરીને બતાવ્યું છે, જો જાય 11નો ટાઈમ છે તો 11 વાગે પ્લેન નીકળે. અને આ બાજુ જો મિત્રો, ગામડાની મોજ. ગામના ભરવાડ લોકો મામાના છોકરા છે તે બકરા પણ લઈને આવી ગયા છે. આ ગામડાની મોજ છે મિત્રો.
બાજુ જો આપણા મોટા બાપુજીના માને ઘેટાવાળા પણ આવી ગયા છે ભોપા લોકો. સાથે ગામડાનું જીવન છે ને આ એવું દેશી જીવન જીવે છે કે શુદ્ધ દેશી ખોરાક જ લેવાવાળા છે. તો ચાલો મિત્રો, પાછા ક્યારેક મળશે તો આપણે તેમનો ચા પણ પીશું અને તમને પણ બતાવશું કે ઘેટાના દૂધનો ચા કેવો હોય. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણે ઓલે શેઠેથી હરગાવ્યું પડું, હરગતું હરગતું જો આ શેઠે આવી ગયું છે ને ક્યાંક જવલે ડાઠા રહી ગયા છે, તેવું તો ચાલે. જો કે દાંતી રાપને કરશું એમાં ભૂકો થઈ જાય. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. તો ચાલો મિત્રો, વાગવા 11:30 12 થવા આવી ગયા છે. પડું કંઈ થઈ ગયું છે આપણે કમ્પ્લેટ, જરાક છે થઈ જાય તો આપણે નીકળીએ છીએ હવે ગામ તરફ, વાડી તરફ જાઉં. ચાલો જોડાયેલ રહેજો આગળ. આપણે થઈ ગયું છે પડું સાફ, જવલે ક્યાંક રહી ગયું છે અને આ દેશી ગામડાની મોજ. જો આ આપણે મોટા બાપુજીનામાં ઘેટા બકરા હતા તો આપણે નીચલે સેટે પણ આવી ગયા છે. ચાલો મિત્રો, હવે આપણે નીકળી છીએ ગામ તરફ, વાડી તરફ જઈએ, જોડાયેલ રહેજો. મિત્રો, ઘડિયાળમાં વાગી ગયા છે 12, 12 વાગી ગયા છે ને આપણે પડું હરગાવવાનું હતું તે બધું થઈ ગયું ને 12 વાગી ગયા છે. તો આપણે હવે નીકળશું ગામ તરફ. આજે ખેડૂતનો, જો કે ખેડૂત મિત્રોને તો ખબર જ હોય કે ઘઉંવાળા સાફ હરગાવી પછી ઓરવણા કરી અને ખેતીકામમાં વ્યસ્ત થઈ જાય છે, ઉનાળુ ખેતીકામ. તો આપણે તો આજ શરૂઆત કરી છે મિત્રો. હજી બે ચાર ઠેકાણે થોડુંક રહી ગયું છે. આપણે સાયકલનું ટાયર કે ગાડીનું ટાયર લઈ આવીને આટો મારી લે હું, એટલે પડું થઈ જાય કમ્પ્લેટ ને પછી કરશું મોટર કાઢીને ઓરવણું ચાલુ. તો ચાલો મિત્રો, દેશી ગામડાની દેશી ખેડૂતની ચેનલ વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. તો બધાય દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.